તો પછી તારી ઉંમર કેટલી છે?
મારું ઉંમર 18.
તો પછી નાની જ કહેવાય ને હજી તો.
તો
આપડે ક્યાં આટલી વાર છે હજી તો.
પણ તમારે ક્યાં મારે યાર કરવાનું છે?
નસીબમાં છે તો થઈ જશે.
એવું છે?
હમ.
તો હું તો નથી થાવ.
હિંમત હારવાની જ નહીં, હિંમત હારવાની જ નહીં.
એ બાપા,
હમ.
My God,
My God, રેવાતું નથી હવે.
મારથી નથી રહેવાતું દીકા, મને હા ઉલટી જેવું થાય છે. નથી રાતો ને એ દીકા, એક વાત કહું?
એક એક શોટ માર્યા કરવા. હા.
એમ નથી જાતો ને મારા લામ
હે?
જાતો નથી ને ઘડી વારમાં તેલ ચોપડીને આવવું પડશે મારે.
ના, જાતો નથી ઘડીક.
એ કેમ હશે અહીંયા મારે મરી જાવ.
એવું નથી, નાની છે ને એટલે તારી.
તો એ બાપ, શું કરવું?
મોટી હોય ને તો વહી જાય. નાની હોય ને, નાની હોય ને, નાની હોય ને તો હારી.
એમ ન હોય ને તો દીકરા દીકરા હમ નહીં દીકરા, એમ ન હોય બાપ.
તો
કોઈ છોકરીને એમ ન હોય.
તો કેમ હોય?
એટલે એમ જ હોય, કોકને કોકને નાની હોય, કોકને મોટી હોય એમ.
હા, તો પછી તારું
ના, એને તો બંધ રાખતો હોય તો ખરું.
શું વાગે?
આ જો ને ઓલું ટેપ વગાડે ફૂલ.
એવું છે.
તી જય જય દીકા,
તને કામ. હા,
આઈ લવ you દીકા.
આઈ લવ you two દીકા.
આ હા હા,
બસ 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 બસ.
દીકા નથી રેવાતું, મારાથી નથી રેવાતું ક્યાંય.
Control control baby control.
દીકા દીકા, તમે જાતા સાથે બ્લેક કલર નું ટી શર્ટ પહેર્યું છો ને?
હા.
મને ખબર છે, મને શોભી કેટલી છે આવે.
હે.
હા, એ કે સંધુ હતો એ કે હું કોઈ એ કેવા કપડા પહેર્યા હતા? કે ટી શર્ટ પહેર્યું હતું બ્લેક એવું.
હમ. કપડા બીજા હતા જ નહીં, બીજા ભીના હતા કપડા, એમને ભેગા કરીને નાખી દીધા હતા બેગમાં.
તે તમારે દેહમાં કઈ જવાનું છે?
દેહમાં તો જવું જ નથી હમણાં તો. હવે શું જાય, કંટો જાય.
એટલે હું નથી ને હું જાય કા?
હવે કંટો જાય મારો ના દેહમાં.
તો ત્યાં જઈને હું છોકરીઓ, દીકરા છોકરીઓ તમે લગ્નમાં ગયા હતા તે કેવું હતું હે?
ક્યાં?
ત્યાં કેસો
અરે મારે પાસે એના ટાઈમ જ ક્યાં હતો, હું રાતના 12 વાગે પાછો આવ્યો.
જોવાય ને, પણ જોવાય ને છોકરીઓ સામું,
ત્યાં ટાઈમ તો હોવો જોઈએ ને બાપા.
છોકરીઓ સામું જોવાય ને.
મારી અસ્મિતા હોય તો જો.
હા, એ તો તમે રેવા દો, ખબર છે ને મંગળ વિવાહ દી
હું
તમે નતા જોતા મારા સામું.
ત્યાં જોવાય એમ હતું બધા આખા હામો ને.
હું કાંઈ નથી હારી લાગતી ને એટલે કા
એ તારે એને છે તો ફટકો લાગતી હતી, પણ બધા જોતા હતા ને એટલે નતું જોવાય.
તો મને બધી ખબર છે તમારે. મેં ખાધું ને બાપુ, ખીજમાં ને ખીજમાં વહી આવી. સુની ગયો બેઠો છે ને મારે હારેથી,
એટલે તો હું જોતો નતો, તો એ મેં તને જોવા હાટુ સુનિલને બોલાવ્યો તો ખબર છે?
મને ખબર છે.
તને બોલાવા, તને જોવા હાટુ મારે એને બોલાવવો પડ્યો.
હમ.
પાછી કે જોતો નતા જોતા નતા, કેમ મારે જોવું ને બાજુમાં તાર બધા બેઠા.
હા, તો જોવાય ને, આપણે શરમ એ બધી નો રખાય ગાયનમાં.
શોધીની રાખવી પડે ને, બીજાને ખબર પડી જાય તો પછી.
ભલે પડી જાય ખબર, હું સાયકલ ખબર પાડી દેવા દિવાળી આવીને જુઓ.
ચાલ અત્યારે પાછી ભોસડીની હાથે માઠે ખબર પાડવી ને તારે.
હે?
હાથે માઠે ખબર પાડવી ને તારે.
હા તમે ખબર હું આવું?
હા,
હા તમે મને દેહમાં.
ખબર પાડવી તો એટલે ફરવા જઈએ, ફરવા જઈએ હાલ આપડે
હે? નહીં, ક્યાંય ન જાવ તમારે ફરવા, મારે આવું જ નથી ક્યાંય. દીકુ પણ ક્યાં ફરવા જાવું આપણે?
બે ફરવા વ્યા જઈએ. હા,
મને મારા ભાઈ છે ને ક્યાંય ન જવા દે.
પણ એ થોડો હોય ત્યારે અહીંયા ઘરે.
પણ હા તો તમે એમ કહો ને કે તું દેહમાં આવી એમ કહો ને તમે, પણ એ મને જવા જ ન દે.
હા,
એમ કે ત્યાં તારે શું જાવું? એમ કે ભાઈ મને મમ્મી યાદ તો મને જવા દે ને, આ તો મારા એમ કે કાંઈ નથી જવું, હમણાં 2 મહિના જાડા છે, પછી બધાને હારે જવાનું છે, ખોટા ટિકિટ ભાડા ખર્ચી ત્યાં જવું.
તો સોમનાથ ને જાત આપડે.
હે?
સોમનાથ, દીવ સોમનાથ.
હા પણ દીકરા તમારી વાત બધી સાચી, પણ એમાં હું મારા ભાઈ મને ક્યાંય ન જવા દે.
દીવ જાત નાવા આપડે, ના તેની બને.
હે?
દીવ જાત નાગવા નાવા. એ દીવ દીવ નાવા જાત નાવા. એ દીવ દીવ આપડે જાત નાવા. હમ. દીવ ફરવા જાત દીવ.
હાલો.
હા.
હા દીકા વાલાને પૂછતી. હે?
હા,
હે?
એ દીવ જાત આપડે, પછી સોમનાથ જાત.
તો
મજા આવે.
તો I love you દીકા.
તું વરતમાં આવવાની કે નહીં આવવાની?
હે?
વરતમાં આવવાની?
વરતમાં?
હમ.
વરતમાં નથી આવવાનું, દિવાળી એ જ હવે.
તો વરતમાં હોત તો આપડે સોમનાથ નો જાત.
પણ ન એલા. હે?
સોમનાથ.
સોમનાથ નથી જવું હવે.
તો જાત તો તારી આવી સદાવ.
હે?
કઈ નહીં તો.
I love you દીકા.
I love you too.
I love you too.
Hmm.
ભૈયા અલી અલા સંધુ.
હમ.
દીકુ.
હા બોલ.
દયા તમારે હારી હતી ને?
હા.
કઈ કેતી હતી?
ના ના, બીજું કઈ નથી કેતી.
કે શું વાતો કરતા થાય તમે બસ?
અમે તો બસ એની કેટલી ટ્રેનિંગ બાકી રહી ને એ તો હું એને પૂછતો હતો કેટલી ટ્રેનિંગ બાકી રહી ને ક્યાં ઓલું મળવાનું છે પોસ્ટિંગ ને કેવું છે ને.
હે? ઈ પોલીસમાં છે હો દીકા.
હા, એ બધું હું પૂછતો હતો એને.
છે
એ મને બધું પૂછતી હતી.
છે.
એવું બધું હતું.
હમ
એવું બધું હતું.
હમ.
હમ.
ઓ બાપા.
હમ.
I love you.
હું છું.
I love you.
Hello, હું છું
હે?
બાપા કેમ યાદ આવ્યા? હું છું.
શું છે એમ?
હમ.
બ્રેક મારીને બસ એટલે આમ પડી ગઈ.
અરે હું તો તને એમ પડવાનું કે.
અરે તો હું દીકરા તમારી માથે ચડી જાય.
મજા આવી જશે.
અરે નથી રેવાતું, નથી રેવાતું મારાથી.
મારે નવા નવી કપડા પહેર્યા છે, બ્રા ને નવી બ્રા, નવી સડ્ડી પહેરી હશે ને.
હે? નવા નવા કપડા હો, નવી નવી સિટીમાં જવાનું, સિટીમાં ફરવા.
હે ભાઈ ભાઈ,
અરે હોય પછી દીકા, પછી મને દેહમાં છે ને, દેહમાં આવું તો મને નો મજા આવે.
ક્યાં બાત હે. મજા ક્યાં આવે ને મજા.
મારે છે ને દિવાળી પછી જ જવાનું હતું, પણ અહીંયા આપણા ગામમાં મંગળ વિવાહ હતા ને એટલે હું રોકાણી હતી.
હમ.
બાકી મારા ભાઈ મને ખીજાણો હતો, કે દિવાળી પછી હાલી કે હું કે મારે નથી આવું.
હા, બરોબર.
હવે છે ને મને ફરાઈની ટિકિટ લખાવી.
ત્યાં ઘરનું મકાન છે તમારે?
હે?
મકાન ઘરના લીધા તમે?
શું?
મકાન મકાન ત્યાં ભાડે રે?
મકાન ભાડે, ભાડે.
ભાડે રહ્યો છે એમ ને?
હા,
તે ઘરના મકાન છે?
ઘરના મકાન લેવા પણ દીકા પૈસા ક્યાંથી કાઢવા?
બરોબર, એવું છે એમ ને.
તો એટલે તમે બધા જાય, મારી મમ્મી એકલા છે હવે ને દેશમાં.
હમ. બરોબર.
મારી મમ્મી છે એકલા દેશમાં આવે.
હે,
મારી મમ્મી મેકીનું નથી આવતી.
તો નો જવું જોઈએ ને.
હું રોતી હતી દીકા હાવ કે.
હે,
મારે થોડુંક આવવાનું.
આજે રોઈ, આજે રોઈ હશે ને?
હે? આજે શું વાર છે?
હા, આજે રોઈ હશે ને એમ?
હું
આજે રોતી હશે ને તું?
એ હું કેવી રોતી હતી, મારા આખું પાસે આવું આવું થઈ ગયું. હું રોવું ને એ દીકા એટલે મારે આખું છે ને લાલ લાલ થઈ જાય, હાવ દુખવા મળે.
હમ.
મારું ઓયડું છે ને પાછલી એ હોજી જાય,
હમ. અરે અરે,
મારું રગું ફૂલી જાય પાછલી. પછી મને હું આમ હાલતી હોય ને પછી મને નક્કી નહીં, હું પડી જાઉં.
ઓહો. હે,
હું બહુ રોવું ને એટલે પછી હું પડી જાઉં.
એટલું બધું નો રોતી હોય તો?
પણ હું અમુક ટાણે રોવું ને તો હું એવી જ રોવા મળું.
ગાંડી, એવું ન રોવાય. થોડુંક રોઈ લેવાય, બહુ ન રોવાય.
હું દુનિયાની હાવ મને અમુક ટાણે કોક ખીજાણું હોય ને, હું કોક યાર બેઠી હોય ને તો મને કેવું રોવું આવી જાય.
રો એવો છે.
બાંધવામાં તો હું કોકની ગળકી પકડી લઉં, બાકી
એ તો મને ખબર છે, મારી જ પકડી લેતું તો મને ખબર છે.
એટલે હું છે ને હું બોલું નહીં ને એટલે બાકી બાંધી હોય ને તો હું કોકનું ખૂન કરી નાખું.
એ તો ખબર છે બાપા, મારી લખે એમ છે.
હમ દીકરો વાત હું તમને મળવા આવું હે તો હું તમારા હામું જોયા કરું ને મને મજા આવે દીકા, દીકા મને મજા આવે.
હમ. તેને હમ. હા, મારા આવું જ છે.
તમે કેવા મસ્તી ના છો, હું કહું તમે તો કેટલા મસ્ત છો, મને હામું જોયા કરું.
હવે તું કેટલી મસ્ત છે એ તો વિચાર છે ને.
લે કાંઈ નહીં, હું તો કાંઈ ન સારી,
કઈ નહીં, મારી દીકરી મસ્ત છે, ગુલાબ જેવી,
કાંઈ નહીં.
ગુલાબના ઘર ગોટા જેવી છે ભાઈ.
દીકા દીકા હું દિવાળી આવે ને મારી મમ્મીને કહી દે છે ને મારે કરવું ને તો ન્યાસ કરું, કહી દઉં ને મારી મમ્મીને.
હમ. કહી દેજે, મને કઈ વાંધો નથી.
કેમ?
કહી દેજે.
મારી મમ્મી મને એમ કીધું હોય તો કે તાર બાપને પૂછજે પેલા.
જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરીને કહો કે તમને શું લાગે.